મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, મંગલ.
નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ પત્રકાર પરિષદ સંબોધી. જે ભાજપનો ખેસ પહેરે તે વાયરસમાં સપડાય તેમ કહી ભાજપ ઉપર કર્યા પ્રહાર. બળાત્કારની ઘટનાઓ મુદ્દે પણ કોંગ્રેસ લાલ ઘોપ. યુથ કોંગ્રેસ દ્વારા દુષ્કર્મની ઘટનાઓના વિરોધમાં પાંચ બત્તી ખાતે કેન્ડલ માર્ચ. વિરોધના વંટોળ વચ્ચે પોલીસે ટીંગાટોળી કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો. ભરૂચમાં સૌ પ્રથમ વખત હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર થનારા ગરબા લોકો માટે આશીર્વાદરૂપ. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વિભાગ દ્વારા સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવની તડામાર તૈયારીઓ. ભરૂચના સિનિયર પત્રકાર અને હંમેશા નાટકોથી પ્રચલિત અનિલ અગ્નિહોત્રીનું અવસાન. તેઓના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળી. પત્રકાર જગતમાં શોકનું મોજું.
કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ પત્રકાર પરિષદ સંબોધી. જે ભાજપનો ખેસ પહેરે તે વાયરસમાં સપડાય તેમ કહી ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા.
ગુંડાઓને ગુનાહિત કૃત્યોનો છૂટો દોર મળ્યો છે. પૈસા ખાઈને પોલીસમાં પોસ્ટિંગ આપે છે, સારા અધિકારીઓને સાઇડલાઇન કરવાના. હવે પૈસા ખાઈને જે પોલીસનું ટ્રાન્સફર લે, બદલી લે, એ પગારમાંથી તો નહીં, એને ક્યાંથી ભેગા કરવાના? આવા અસામાજિક તત્વોને કામ કરવા દેવાનું.
કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ વિવિધ જિલ્લાઓમાં કોંગ્રેસને મજબૂત બનાવવા માટે સંગઠનો મજબૂત કરવા અને સ્થાનિક પ્રશ્નો સાંભળવા સહિત વિવિધ મુદ્દાઓ ઉપર પ્રવાસે નીકળ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ પ્રવાસ ખેડ્યો છે, જેમાં કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓ જેમાં એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, દક્ષિણ ગુજરાતના પ્રભારી સચિવ ઉષા નાયડુજી, વિધાનસભા પક્ષના ઉપપ્રમુખ નેતા તથા શૈલેષ પરમાર અને પ્રદેશ કોંગ્રેસના અન્ય આગેવાનોએ ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા એક ફાર્મ હાઉસ ઉપર ભરૂચ નર્મદા કોંગ્રેસ સમિતિ સાથે બેઠક યોજી હતી. સ્થાનિક પ્રશ્નો તથા કોંગ્રેસ અગ્રણીઓ પાસેથી તેમની વિચારધારાઓ અને તેમની સમસ્યાઓ સાંભળવામાં આવી હતી.
સાથે કોંગ્રેસ કઈ રીતે મજબૂત બની શકે છે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં પત્રકાર પરિષદ સંબોધતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા અને તેઓ આક્ષેપ કર્યા હતા કે હાલ ભાજપના લોકો બળાત્કાર જેવા ગુનામાં પકડાઈ રહ્યા છે. દાહોદની ઘટનામાં છ વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરી તેણે મારી નાખવાના પ્રકરણમાં તેની ગાડી પણ ધોવા માટે ગોધરા સુધી પહોંચી ગઈ હતી. બળાત્કારી કોણ તે પણ આરએસએસનો જ હોવાનો ફોટો પણ સામે આવ્યો છે. આવા અસંખ્ય ગુનાઓ ભાજપના રાજમાં થયા છે, એટલા માટે ભાજપનો વાયરસ પણ ગંભીર બની રહ્યો છે. આ વાયરસથી દૂર રહેવું જોઈએ તેવા આક્ષેપ સાથે હાલ ભાજપને પેજ પ્રમુખો પણ મળતા નથી. એટલું જ નહીં, સભ્ય બનાવવા માટે પણ ફાંફા પડી ગયા છે અને ઘણા લોકો સભ્ય બનવા પણ તૈયાર નથી, છતાં પણ ખોટી રીતે ઓટીપી તથા અન્ય માહિતી મેળવી સભ્ય બનાવવાનું કૌભાંડ જાણે ચાલતું હોય તેવું માનવામાં આવે છે. અને ભાજપની હંમેશા નીતિ રહી છે હિન્દુ મુસ્લિમને લડાવવા અને ડર, ભય અને લાલચમાં લોકોને રાખવા. હાલમાં તંત્ર મંત્રમાં પણ ભાજપનો જ યુવા મંત્રી હોવાનું સામે આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. ભાજપમાં ગુંડાઓની ભરતી થઈ રહી છે, એટલા માટે જ ગુનાખોરી વધી રહી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ સંબોધી હતી. એટલું જ નહીં, ભરૂચમાં ભાજપ ઉપર પણ પ્રહારો કર્યા હતા. જે ભાજપનો ખેસ પહેરશે તેને વાયરસ લાગશે તેવા આક્ષેપ સાથે જો પોલીસ વિભાગમાં પણ પૈસા ખાઈને પોસ્ટિંગ અપાતું હોવાના પણ આક્ષેપ શક્તિસિંહ ગોહિલે કરી દીધા છે.
ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે, એટલે ભાજપમાં જે કોઈ જાય અને એનો ખેસ પહેરે એને આ ભાજપનું વાયરસ લાગતું હોય છે. તમે જુઓ, જે ગુનાઓ બને છે મહિલાઓ વિરુદ્ધના, એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના એમના જ લોકો નીકળે છે. એમનો યુવા ભાજપનો મહામંત્રી નીકળ્યો હોય, કોઈ એમની વિચારધારાનો પ્રચારક નીકળ્યો હોય, અને જે કોઈને ખેસ પહેરાવે એમને વાયરસ લાગી જતો હોય છે. એટલે મારી તો યુવાનોને વિનંતી છે કે આમનું ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે કે આમના ખેસથી અને આમના પડછાયાથી દૂર રહેવું જોઈએ.
બાપુ, ભરૂચમાં કઈ રીતે સંગઠન મજબૂત થાય, કેવા પ્રયાસો થયા આપણા તરફથી?
હું આભાર માનીશ ભરૂચના તમામ અમારા જે મુખ્ય વ્યક્તિઓને અહીંયા બોલાવ્યા હતા, તાલુકાના પ્રમુખોને બોલાવ્યા હતા. બધાની એક ભાવના છે કે અમારે મજબૂતીથી કોંગ્રેસને અહીંયા ભરૂચમાં ખૂબ સારી રીતે ઊભી કરવી છે. અત્યારે છે સંગઠન, એને વધુ બળવત્તર બનાવીશું અને ગ્રાસ રૂટ એટલે કે સ્થાનિક નીચેના સ્તરથી સંગઠન મજબૂત બને એના માટે બધા ભેગા મળીને પ્રયત્ન કરશે.
દાહોદની ઘટનાને કઈ તરફ તમે જોવો છો, જે શિક્ષકે છ છ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરીને એને મારી નાખી, કઈ રીતે જોઈ શકો છો તમે આ ઘટના?
અતિશય અતિશય કરુણ ઘટના. કોઈ પણ વ્યક્તિ છ વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરી, એના તરફ નજર ખરાબ થઈ જ ના શકે, રાક્ષસ પણ ના વિચારી શકે. એ છ વર્ષની દીકરીની ઉપર ગાડીમાં નાખીને બળાત્કારની કોશિશ, અને જ્યારે દીકરી રડવા માંડી, ચીસો પાડવા માંડી તો ગળું દબાવીને એને મારી નાખી. અને એ પછી કોઈ રીઢો ગુનેગાર હોય એમ આખો દિવસ લાશ ગાડીમાં રાખી, નિશાળના બાળકો બીજા નીકળી ગયા પછી ગાડીમાંથી લાશને શાળાના રૂમની પાછળ મૂકવાની, એનું દફતર શાળાના રૂમના દરવાજે મૂકી આવવાનું, ગાડી ગોધરા જઈને ધોવરાવી નાખવાની કે જેથી અંદર સરખી સાફ કરી નાખાવડાવવાની કે જેથી પકડાય નહીં. આવો ગુનાહિત માનસવાળો માણસ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળ્યો. એમના જ ફેસ ઉપરના ફોટાઓ મેં મૂક્યા. ત્યારે આવા નરાધમ રાક્ષસ વિશે નથી વડાપ્રધાન શ્રી એક શબ્દ બોલ્યા, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, મને ખબર નથી એમનું બહુ પાવરફુલ ઇંગ્લિશ છે કે નહીં, વેસ્ટ બેંગાલમાં, બંગાળમાં, દેશના બીજા છેડે ઘટના બની, ક્યાંય ઘટના બને ખરાબ છે, એના માટે લાંબા લાંબા ટ્વીટ કરતા હતા. આજે આ દાહોદની ઘટનામાં એ નરાધમ રાક્ષસ વિશે એક શબ્દ નથી બોલ્યા. શેરીઓમાં ભાજપવાળા કેન્ડલ માર્ચ કાઢતા હતા. શું આ દીકરી આપણી દીકરી નથી? અરે ગરીબ ઘરની બક્ષીપંચની આ દીકરી હતી, એના માટે ભાજપવાળાએ રોડ પર કેન્ડલ માર્ચ લઈને નહીં આવવાનું, કારણ કે તમારો પ્રચારક છે. આ અતિશય દુઃખદ ઘટના છે અને સખત શબ્દોમાં એક એક ગુજરાતી આને વખોડી રહ્યા છે.
ગુજરાતમાં વધી રહેલા બળાત્કાર અને એ ગુનાઓને કઈ રીતે તમે જો છો, સતત વધી રહ્યા છે?
કાયદો ને વ્યવસ્થા સદંતર પડી ભાંગી છે. ગુંડાઓનો સાથ લઈને ભાજપ સભ્યો બનાવે છે, ગુંડાઓને સીધા ખેસ પહેરાવીને ભાજપના હોદ્દેદાર બનાવે છે. ધન સંગ્રહ માટે ભાજપ આવા ગુંડાઓનો ઉપયોગ કરે છે અને પરિણામે ગુંડાઓને ગુનાહિત કૃત્યોનો છૂટો દોર મળ્યો છે. પૈસા ખાઈને પોલીસમાં પોસ્ટિંગ આપે છે, સારા અધિકારીઓને સાઇડલાઇન કરવાના. હવે પૈસા ખાઈને જે પોલીસનું ટ્રાન્સફર લે, બદલી લે, એ પગારમાંથી તો નહીં, એને ક્યાંથી ભેગા કરવાના? કે આવા અસામાજિક તત્વોને કામ કરવા દેવાનું, ગાયના નામે મત લેવાના અને કતલખાના ચાલે ને એનો હપ્તો લેવાનો. ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં કતલખાના ચલાવનારા એ પૈસા આપ્યા છે. આ ભાજપની વાસ્તવિકતા છે. Thank you.
ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વિભાગ દ્વારા સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે માં શક્તિના પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણીનું આયોજન કરેલ છે. તો આ સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસમાં માં શક્તિની ઉપાસનામાં સહભાગી થવા તથા પોલીસની સુરક્ષા વચ્ચે પોલીસ પરિવાર સાથે ઢોલના તાલે ઝૂમવા ભરૂચની ગરબા રસિક જનતાને ભાવભર્યું આમંત્રણ છે.
ભરૂચ જિલ્લા પોલીસે ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કર્યું છે. ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છવાયો છે. મહિલા અધિકારીઓની ટીમ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન, સંચાલન તેમજ દેખરેખ રહેશે. પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના તેર જેટલી મહિલા અધિકારીઓ ગરબા આયોજન માટે કરી રહ્યા છે. અથાગ પરિશ્રમ સેફ અને સિક્યોર ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે થનાર છે. ભરૂચ પોલીસે નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓની સુરક્ષિત અને સલામતી સાથે નિસંકોચ થઈને ગરબા રમી શકે તે માટે ત્રીજા વર્ષે પણ સેન્ટર ઓફ સિટીમાં ગરબાનું આયોજન કર્યું છે.
માં આદ્યશક્તિના પાવન પર્વ નવરાત્રી નિમિત્તે ભરૂચ જિલ્લા વેલફેર સોસાયટી દ્વારા આયોજિત નવરાત્રીમાં સારી એવી મ્યુઝિક સિસ્ટમ અને સાથે સાથે ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે ગરબા ગવડાવશે તેમની સાથે પોલીસ પરિવાર અને પોલીસ પરિવારની સાથે ભરૂચની જાહેર જનતાને સેફ એન્ડ સિક્યોર ગરબા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.
ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે ભરૂચ શહેરની મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરેલ છે. તો ભરૂચની ઉત્સવપ્રિય જનતાને માં શક્તિની આરાધનાના આ પર્વમાં સહભાગી થવા માટે તથા પોલીસ પરિવાર સાથે સુરક્ષિત અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ગરબાના તાલે ઝૂમવા માટે ભાવભીનું આમંત્રણ છે.
લગભગ એક દશક બાદ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સાર્વજનિક ગરબા મહોત્સવની રમઝટ જામશે. સેફ એન્ડ સિક્યોર નવરાત્રિના વિઝન સાથે દીકરીઓની સલામતીના સંકલ્પ સાથે જિલ્લામાં પોલીસ વેલફેર સોસાયટી દ્વારા પાંચ બત્તી શહેરની મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ પરિવાર સહિત નગરજનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા કરવામાં આવેલા આ પહેલથી હંમેશા પ્રજાની રક્ષા માટે ખડે પગે તૈનાત રહેતી પોલીસ અને પ્રજા બંને મન મૂકીને માતાજીના ગરબે ઘૂમી આરાધના કરી શકનાર છે. ત્યારે ભરૂચમાં જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર ગરબાના આયોજન થતા તે આ વખતે હોસ્ટેલ ખાતે કરવામાં આવતા આજુબાજુના નગરજનોમાં પણ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે.
સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસનું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ કરી રહી છે. ભરૂચ પોલીસના અધિકારીઓ, ખાસ કરીને ફિમેલ ઓફિસર્સ, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનું મેઇન એરેન્જમેન્ટ અને આયોજન જોઈ રહ્યા છે. ભરૂચના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રિનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનો ઉત્સવ માણે અને મા શક્તિની આરાધના કરે એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે. અહીંયા તમામ પ્રકારની એરેન્જમેન્ટ સિક્યોરિટીની કરવામાં આવી છે અને આગામી સમયમાં જ્યારે નવરાત્રિ ચાલુ થશે ત્યારે અહીંયા પોલીસ અને ભરૂચ શહેરના લોકો આ પર્વમાં જોડાશે એની તૈયારીઓ માટે ભરૂચ પોલીસ અત્યારે કામ કરી રહી છે.
યુથ કોંગ્રેસ દ્વારા દુષ્કર્મની ઘટનાઓના વિરોધમાં પાંચ બત્તી ખાતે કેન્ડલ માર્ચ સાથે વિરોધ કરતા કોંગ્રેસીઓની ટીંગાટોળી કરી અટકાયત કરાઈ હતી.
રાજ્યમાં વધી રહેલી દુષ્કર્મની ઘટનાના વિરોધમાં ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો વચ્ચે પાંચ બત્તી વિસ્તારમાં એકત્રિત થયા હતા. મીણબત્તી પ્રગટાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આગેવાનો દ્વારા ભાજપ સરકાર વિરુદ્ધમાં નારેબાજી કરવામાં આવી હતી. દરમિયાન પાંચ બત્તી સર્કલ નજીક ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પોલીસે યુથ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને અટકાવતા જ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. જોકે પોલીસે કોંગ્રેસના આગેવાનોની અટકાયત ટીંગાટોળી કરીને પણ કરી હતી. આ અંગે કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા હતા કે રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓમાં સંડોવાયેલા આરોપીઓની સામે કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય તેવી માંગ સાથે કેન્ડલ માર્ચ યોજી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો અને ગુજરાતમાં વધી રહેલા બળાત્કાર, અપહરણ, અત્યાચારના બનાવો પર અંકુશ મેળવવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરાયા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ, ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં બનેલા અવારનવાર બનતા બલાત્કારને લઈને કેન્ડલ માર્ચનું અમે આયોજન કર્યું છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવા જ બલાત્કારીઓ જો ફરતા રહેશે તો ઘરની ઘરની દીકરીઓ, મા બહેનો અસુરક્ષિત છે, એમને ઘરથી નીકળવાનો ડર લાગે છે. હાલમાં જ બનેલા દાહોદ જિલ્લાના બનાવમાં છ વર્ષની બાળકી ઉપર બલાત્કાર ગુજારી અને એને મર્ડર કર્યું છે. હાલ બનેલો ભરૂચ જિલ્લાનો જ એક તાજેતરનો દાખલો છે, લગભગ બે વર્ષની છોકરી ઉપર બલાત્કાર ગુજાર્યો છે. પ્રશાસન શું કરવા માંગે છે સમજાતું નથી. અમારે પ્રશાસનને એટલી જ વિનંતી છે કે જલ્દી જલ્દ અમને ફાંસીની સજા આપે. ફાંસી સિવાય કોઈ સજા અમે સ્વીકારી લઈએ નહીં, એટલું જ કહીશું. અને આનો જલ્દી જલ્દ નિરાકરણ લાવે અને એમને સજાની પાછળ જ રાખે. અને જેટલા બી બલાત્કાર હોય છે એની પાછળ ગમે ત્યાં ગમે ત્યાં આરએસએસ હોય કે ભાજપ હોય, એમના અને એમના જ કાર્યકરો જોડાયેલા હોય છે. શું ભાજપ આવા જ લોકોને સંગ્રહે છે? એટલે અમે કહેવા માંગીએ છીએ કે જલ્દી જલ્દ અમને ફાંસીની સજા આવે એટલી અમારી અપીલ છે.
ભરૂચમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ પણ જોડાયું હતું.
ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત પખવાડિયા કાર્યક્રમ યોજાઈ રહ્યા છે અને સફાઈ અભિયાન સાથે સ્વચ્છતા અંગે શેરી નાટક, નુક્કડ નાટકના પણ આયોજન કરવામાં આવી રહ્યા છે અને લોકોને જાગૃત કરવાનું કામ પણ સેવાભાવી સંસ્થાઓ પણ કરી રહી છે. જેના ભાગરૂપે ભરૂચમાં કાર્યરત અને હર હંમેશા સેવાભાવી કાર્ય કરતી સંસ્થા એવી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતતા આવે, લોકો પોતાની શેરી, પોતાના ઘર અને પોતાના વિસ્તારમાં પણ સ્વચ્છતા જાળવી રાખે તે રૂપી શેરી નાટક યોજી લોકોને જાગૃત કરવાનું કામ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આલી કાછિયાવાડમાં સ્થાનિક નગરસેવકો, નગરપાલિકાના સફાઈ કર્મીઓ, સ્થાનિક રહીશો તથા સંસ્થાની બહેનોને સાથે રાખી સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક એક કલાક સુધી રજૂ કરતા આજુબાજુના રહીશોએ પણ મનોરંજનનો લાભ લીધો હતો અને સંકલ્પ લીધા હતા કે હું મારા વિસ્તારને સ્વચ્છ રાખીશ અને લોકોને સ્વચ્છ રખાવીશ, મારી શેરી સ્વચ્છ શેરી જેવા સૂત્રો સાથે વિસ્તાર પણ ગુંજી ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠના સ્થાનિક નગરસેવક પ્રવીણ ઉર્ફે પલ્લુ પટેલ, ભરૂચ નગરપાલિકાના સેનેટરી વિભાગના અધિકારીઓ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને, સંસ્થાના સ્થાપક નીતિન માને સહિત સંસ્થાની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક રજૂ કરતા આજુબાજુના વિસ્તારના લોકો પણ નાટક નિહાળવા માટે આવ્યા હતા અને તેઓએ પણ સંકલ્પ લીધા હતા કે મારી શેરી સ્વચ્છ શેરી સાથે નાટકને સફળ બનાવ્યો હતો.
આજરોજ વોર્ડ નંબર આઠના આલી ફળિયા, આલી કાછિયાવાડમાં ઊંડા ફળિયામાં સ્વચ્છતા અભિયાનના નાટક અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરૂચ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજરોજ અમે સ્વચ્છતા અભિયાન પર એક નાટક નાનું રજૂ કર્યું છે, જેમાં આજકાલ જે કચરા ડોર ટુ ડોર માટેનું કલેક્શનની વાત આવે છે, કચરાનું વર્ગીકરણ માટે આવે છે અને સોશિયલ મીડિયા જે એક આજકાલ બહુ જ પાવરફુલ ટૂલ છે એનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને સ્વચ્છતા માટેની માહિતી સાથે સાથે સ્વચ્છતાની લોકોમાં કેવી રીતે જાગૃતતા આવે અને આદત પડે અને એક આદત એવી કેળવાય કે કચરાનું વર્ગીકરણ થાય અને સૂકો અને ભીનો કચરો એ પ્રોપર રીતે સેગ્રીગેશન થાય અને એનું પ્રોપર વર્મી કમ્પોઝ થાય અને રિસાયકલિંગમાં જાય કચરો, એ હિસાબથી અમે આજે આ નાટકને રજૂ કર્યું છે.
ભરૂચના સિનિયર પત્રકાર અને હંમેશા નાટકોથી પ્રચલિત અનિલ અગ્નિહોત્રીનું અવસાન થતા પત્રકાર જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
કહેવાય છે ને કે જિંદગી જીવવા મળે તો જીવી લેવી, અને તે પણ ખુલ્લા મનથી. બસ આવું જીવન અનિલ અગ્નિહોત્રી જીવી રહ્યા હતા. અનિલ અગ્નિહોત્રીનો જન્મ અઢાર આઠ ઓગણીસો ને સત્તાવનમાં થયો. સારું શિક્ષણ મેળવ્યું. બીએ સુધી અભ્યાસ મેળવ્યા બાદ ભરૂચ દૂધધારા ડેરીમાં ઓગણીસો ને એક્યાસીથી બે હજાર દસ સુધી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી. સાથે સાથે પત્રકારત્વ પણ કર્યું. પત્રકાર જગતમાં પણ અનિલ અગ્નિહોત્રી છવાઈ ગયા હતા. અનિલ અગ્નિહોત્રી માત્ર પત્રકારત્વ જ નહીં પરંતુ સૌ કોઈને મનોરંજન આપવામાં પણ પાછી પાની નથી કરી. સ્વચ્છતા અભિયાન હોય કે કોઈ પણ જનજાગૃતિના કાર્યક્રમમાં જો નાટક નૃત્ય કરવું હોય તો તેઓ હંમેશા તત્પર રહેતા. ભરૂચ જિલ્લાના મોટાભાગના દૈનિક અખબારો અને ચેનલોમાં પત્રકારત્વ તરીકે નિષ્ઠાપૂર્વક વાદ વિવાદ વિના પોતાની ફરજ અદા કરી અને છેલ્લા પંદર દિવસથી તેઓની તબિયત લથડી જતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓએ ગતરોજ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લેતા તેમનું અવસાન થતા પરિવાર સાથે, પત્રકાર જગત સાથે, દૂધધારા ડેરીના કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ સેવાભાવી સંસ્થાઓના લોકોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. એવું કહેવાય છે કે સરળ અને સાચા બોલા અનિલ અગ્નિહોત્રી હંમેશા રડતા વ્યક્તિઓને પણ ખુશ કરવાની શક્તિ રાખતા. સામાન્ય રીતે મારો પોતાનો અનુભવ એવું પણ બોલે છે કે અનિલ અગ્નિહોત્રી હંમેશા કહેતા, દિનેશ મકવાણા, તારામાં કંઈક નવું જ હોય, તારા સમાચાર હંમેશા જોવા ગમે. સાંજે સમાચારમાં કંઈક નવું જોવા મળતા અનિલ અગ્નિહોત્રી દિનેશ મકવાણા એટલે કે મને ફોન કરવાનું ચૂકતા નહીં. આવા સાચા અને સચોટ પત્રકારત્વ કરનારા સિનિયર પત્રકારે આજે દુનિયાને અલવિદા કરતા પત્રકાર જગતમાં પણ શોકનું મોજું જોવા મળ્યું છે. અનિલ અગ્નિહોત્રીની આત્માને પ્રભુ શાંતિ અર્પે અને પ્રભુ તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી એસએનપી પરિવાર તરફથી પ્રાર્થના છે.
રાહુલ ગાંધી અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનના વિરોધમાં ભાજપે ધરણા પ્રદર્શન યોજ્યા હતા.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લા ભાજપના અનુસૂચિત જાતિ મોરચા અને બક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ભાજપના આગેવાનો ધરણા ઉપર બેઠા હતા, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપત વસાવા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમાર, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંગે ભાજપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે રાહુલ ગાંધી અને કોંગ્રેસની માનસિકતા ગરીબો વિરોધી છે. વિદેશની ધરતી પર જઈને રાહુલ ગાંધી અનામત ખતમ કરવાની વાત કરે છે તે ક્યારેય ચલવી નહીં લેવાય તેવા આક્ષેપો પણ કર્યા છે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા વિપક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં જઈને જે એમણે આરક્ષણ વિશે દૂર કરવાની વાત કરી, એના વિરોધની અંદર અમે આજે અહીંયા ધારણા પ્રદેશમાં બેઠા છે. ધારણાની અંદર અમે કાળી પટ્ટી બાંધીને બેઠા છે. જ્યારે રાહુલ ગાંધી ભારત દેશમાં હોય અને ભારત દેશમાં જુદી વાતો કરવાની, અન્ય દેશોમાં જાય, અમેરિકામાં જાય તો ભારત દેશની વિરોધી વાતો કરવાની, એ કદાપી કોઈ કાળે અમે ચાલી લેવાના નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર અમારા બધા આદિવાસી, એસટી, એસસી, ઓબીસી ને મોટી મોટી વાતો કરે છે, પણ એ વાતને અનુસરતા નથી. એનો એક ઉદાહરણનો દાખલો આપી દઉં. હમણાં લોકસભાની ચૂંટણીની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હરાવવા માટે બંધારણ ચેન્જ કરવાના છે, ચારસો પાર થશે તેવી વાત કરીને એમણે જે લોકોને, દેશના લોકોને જે ગુમરાહ કર્યા છે, અને એનો અર્થ એ થયો કે એ માત્ર ને માત્ર બોલે છે એટલું જ, કરતો કઈ નથી. જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી, નહેરુની સરકાર હતી, ત્યારે પણ આરક્ષણ દૂર કરવા માટેની આ લોકોની માનસિકતા હતી. છતાં પણ આજે પણ એ જ્યારે દેશની અંદર, દેશમાંથી વિદેશમાં જાય ત્યારે આવી વાત કરે છે. બંધારણ બચાવવાની વાત માત્ર એમના મોઢે શોભતી નથી. એટલે હું આજે તમને બધાને વિનંતી કરું છું કે અમે કાળી પટ્ટી જે ધારણ કરી છે તેમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન થયેલું હતું અને એ અપમાનને માટે અમે આ કાળી પટ્ટી ધારણ કરી છે. ઓગણીસો ને એકાવન ની અંદર કેબિનેટ મંત્રી હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ત્યારે પણ એમણે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું અને અપમાનને કારણે એમણે રાજીનામું આપ્યું અને તેના વિરુદ્ધમાં અમે આજે અહીંયા ધારણા માટે બેઠા છીએ. આવનારા દિવસોમાં રાહુલ ગાંધી વિરુદ્ધ આક્રમક સ્વરૂપમાં અમે બહાર આવશું એવી હું વિનંતી કરું છું.
કોંગ્રેસના કહેવાતા નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ અમેરિકાની ધરતી પર જે પોતાનું ખોટ પ્રકાશ્યું છે કે અમે સત્તામાં આવીશું તો આરક્ષણ દૂર કરીશું. મિત્રો, કોંગ્રેસની માનસિકતા જ છે. જવાહરલાલ નહેરુથી લઈને ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય અને હમણાં છેલ્લે રાહુલ રાહુલ ગાંધી, કે જેમણે પણ પોતાની માનસિકતા છતી કરી છે. ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યાં સુધી રહેશે, ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અનામતને કંઈ થવાનું નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આશ્વસ્ત કર્યા છે બધાને કે હું તમને ખાતરી આપું છું કે અનામત કોઈ સંજોગોમાં હટવાની નથી ને અમે હટવા દઈએ નહીં, અમે અમારી જાનની બાજી પણ લગાવી દઈશું. મિત્રો, લોકસભાના ઇલેક્શનમાં લોકોના છેતરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચારસો સીટની સરકાર બનશે તો આરક્ષણ દૂર કરશે એવી વાત કરનારાઓ પોતાનું આપણા અમેરિકામાં જઈને સાચું ચિત્ર ખુલ્લું મૂક્યું છે. ત્યારે આપના માધ્યમથી લોકોને આશ્વસ્ત કરવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી નીચલા વર્ગ હશે, એ એસસી હશે, એસટી હશે કે ઓબીસી હશે, બધાનું આરક્ષણની સંભાળ રાખશે.
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા લુપ્ત થતી શેરી ગરબાની પરંપરાને જાળવી રાખવા અનોખો પ્રયાસ કરી રહ્યા છે.
આરસીસી ભરૂચ લુપ્ત થતી શેરી ગરબાની પરંપરાને જાળવી રાખવાના પ્રયાસોના ભાગરૂપે છેલ્લા ચાર વર્ષથી આ હરીફાઈનું આયોજન કરી રહી છે. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે આરસીસીની ટીમ શ્રવણ વિદ્યાધામ ભરૂચ ખાતે હરીફાઈની શરૂઆત થઈ હતી. આ સ્પર્ધામાં સોળ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. નિર્ણાયક તરીકે આરસીસીના મેમ્બર સ્મિતા સોની તથા દુમાલી દેસાઈએ પણ સેવા આપી હતી. મુખ્ય નિર્ણાયક તરીકે ભરૂચના જાણીતા સંગીત યજ્ઞ સુકેતુ ઠાકરે પોતાની સેવા આપી છે. આ શેરી ગરબા હરીફાઈમાં આ વખતે ભરૂચ અને અંકલેશ્વરની પાંચ જેટલી શાળાના બાળકોએ ભાગ લીધો છે અને નવરાત્રિમાં પ્રથમ દિવસથી જ ભરૂચની વિવિધ સોસાયટીઓ તથા શેરીઓમાં નિર્ણાયક બનનારા ગરબાની કૃતિઓનું મૂલ્યાંકન કરશે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજેતાઓને ફરતું શિલ્ડ, રોકડ ઇનામ તથા ટ્રોફી એનાયત કરવામાં આવનાર છે.
અત્યારે નવરાત્રિની જે શુભ શરૂઆત ખૂબ નજીકના દિવસોમાં થવા જઈ રહી છે. અમે આરસીસી ભરૂચ એટલે રોટરી કોમ્યુનિટી કોર્પ્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શેરી ગરબા સ્પર્ધાનું આયોજન કરેલું છે અને અમે દરેક શેરી અથવા પોળ અથવા તો સોસાયટી આ બધી જગ્યાએ જઈ અને અમે જે બહેનોએ કૃતિ રજૂ કરેલી હોય છે તો અમે ત્યાં જઈને એનું મૂલ્યાંકન કરીએ છીએ અને પછી છેવટે અમે એને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપીને વિજેતા જાહેર કરીએ છીએ. અત્યારે ભરૂચ અને અંકલેશ્વર મળીને અમારી પાસે આ વર્ષે નવતર એક પ્રયોગના ભાગરૂપે અમે સ્કૂલોને પણ આવરી લીધી છે, જેમાં અમારી પાસે પાંચ સ્કૂલ છે. અત્યારે અત્યારે બાળકોની પરીક્ષા પણ નજીક હોવાને કારણે અનિવાર્ય સંજોગોને લીધે અમારે આજે આ પ્રથમ એન્ટ્રી શ્રવણ વિદ્યાધામ ભરૂચ ખાતે અમે લોકો અત્યારે જોવા ઉપસ્થિત થયા છીએ.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ પત્રકાર પરિષદ સંબોધી. જે ભાજપનો ખેસ પહેરે તે વાયરસમાં સપડાય તેમ કહી ભાજપ ઉપર કર્યા પ્રહાર. બળાત્કારની ઘટનાઓ મુદ્દે પણ કોંગ્રેસ લાલ ઘોપ. યુથ કોંગ્રેસ દ્વારા દુષ્કર્મની ઘટનાઓના વિરોધમાં પાંચબત્તી ખાતે કેન્ડલ માર્ચ. વિરોધના વંટોળ વચ્ચે પોલીસે ટીંગાટોળી કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો. ભરૂચમાં સૌ પ્રથમ વખત હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર થનારા ગરબા લોકો માટે આશીર્વાદરૂપ. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વિભાગ દ્વારા સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવની તડામાર તૈયારીઓ. ભરૂચના સિનિયર પત્રકાર અને હંમેશા નાટકોથી પ્રચલિત અનિલ અગ્નિહોત્રીનું અવસાન. તેઓના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળી. પત્રકાર જગતમાં શોકનું મોજું.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.